નમસ્કાર મિત્રો, તો ફાઇનલી આપણે જે વસ્તુની રાહ હતા તે વસ્તુ આવી ચૂકી છે, એટલે કે ઓફિશિયલ સિલેબસ. એમાં પણ મિત્રો આ વિડીયોની અંદર આપણે બાયોલોજી ગ્રુપના સૌપ્રથમ Laboratory Technician, ત્યારબાદ લેબોરેટરી આસિસ્ટન્ટ અને ત્યારબાદ સાયન્ટિફિક આસિસ્ટન્ટ, આ ત્રણેય કેડરના ડિટેલ સિલેબસની મિત્રો વાત કરીશું. બરોબર છે? એટલે થોડો વીડિયો લાંબો બની શકે છે મિત્રો. જે લોકોને લેબ ટેકનો જોવો હોય તે સ્કીપ કરજો મિત્રો. આગળ જે છે આ વિડીયોમાં તમને લેબ ટેકનો અને સાયન્ટિફિક આસિસ્ટન્ટનો પણ તમને સિલેબસ જોવા મળશે. બરોબર મિત્રો? પાર્ટ એ 60 માર્કનું મેથ્સ Reasoning અને બંધારણ, કરંટ અફેર્સ અને ઇંગ્લિશ ગુજરાતી કોમ્પ્રેન્સિવ જે છે એનો સિલેબસ જે છે એની માટેનો જનરલ વીડિયો મિત્રો ઓલરેડી હું બનાવી ચૂક્યો છું, જેની લિંક જે છે એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. બરોબર છે? ચાલો મિત્રો, હવે તો Laboratory Technician biology group જે છે તેની માટેની વાત કરીએ મિત્રો, તો તેના સિલેબસ પર મિત્રો નજર ફેરવીએ. ચાલો, તો જે મિત્રો આપણે જૂનો સિલેબસ મૂક્યો હતો, બરોબર છે, તે પ્રમાણે જ છે. એમાં મિનિમમ 80% જેટલો સેમ છે. બરોબર? આમાં તમને જેટલા ટોપિક્સ તમે જોશો મિત્રો સેમ ટુ સેમ એમાં છે મિત્રો. તમારે એકવાર ચેક કરવું હોય તો કરી લેજો, એમાં કોઈ જ વાંધો નથી. બરોબર છે? તો હવે અહીંયા આપણે ઉપરના ટોપિક્સ મિત્રો હું તમને જે છે માત્ર જણાવીશ. બરોબર છે? હવે આ જે સૌથી મોટા અને મહત્વના ન્યૂઝ છે એ માત્ર ઇંગ્લિશ લેંગ્વેજ નહીં, પરંતુ ઇંગ્લિશ અને સાથે સાથે ગુજરાતીમાં પણ આ વસ્તુના પ્રશ્નો તમને આપેલા હશે. એક રીતે જોઈએ તો આ બેનિફિટ છે, પરંતુ મેથેમેટિક્સ અને Reasoning જે છે એ ઇંગ્લિશમાં આવશે, તેનો લોસ પણ છે. બરોબર મિત્રો? ચાલો, હવે તો આપણે અહીંયા સૌથી પહેલાં 120 માર્કનો જે ટેકનિકલ ક્વોલિફિકેશન બેઝ જે છે એના સિલેબસની વાત કરીએ, એમાં પણ બાયોલોજીના લેબોરેટરી ટેકનિશિયન ગ્રુપની તો સૌથી પહેલાં ઇવોલ્યુશનની મિત્રો જુઓ, એની અંદર થિયરી ઓફ ઓર્ગેનિક ઇવોલ્યુશન ને એ બધી જ વસ્તુ, ઓરિજિન ઓફ લાઈફ ને આ બધી જ વસ્તુ જે છે તેને કવર કરી લેવામાં આવી છે. ત્યારબાદ બીજો ટોપિક છે પ્લાન્ટ કિંગડમ. બરોબર છે? એમાં જનરલ કેરેક્ટર્સ ઓફ પ્લાન્ટ હોય, body organization, root, stem, leaves, tissue, dermal, vascular and ground, આ બધી જ વસ્તુ કવર કરવામાં આવી છે. આ જો મિત્રો, આ બંને ટોપિક્સ 80થી 85% સિલેબસ આપણી પાસે જે જૂનો હતો એ પ્રમાણે જ છે મિત્રો, જેને ચેક કરવું એ કરી શકે છે. ત્યારબાદ ત્રીજો ટોપિક છે સ્ટ્રક્ચર ઓફ સેલ. બરોબર? જેમાં કેમેસ્ટ્રી અને ultra structure of cell wall, cell વોલનો structure છે, ફ્લેજેલા છે, બરોબર, સેલાઈ છે, એ છે, માઇટોકોન્ડ્રિયા છે, ક્લોરોપ્લાસ્ટ છે, ગોલ્ગી બોડી છે, બરોબર? આ બધી જ વસ્તુ જે છે, રાઇબોઝોમ છે, રેટિકલમ છે, આ બધી વસ્તુનો સમાવેશ છે સ્ટ્રક્ચર ઓફ સેલમાં, જે આપણે જૂના સિલેબસની અંદર પણ હતો. બરોબર છે? ત્યારબાદ ફંડામેન્ટલ્સ ઓફ બાયોલોજી મિત્રો, જે જૂના સિલેબસની અંદર આલ્ગી, ફંજાઈ, બરોબર છે, આ બધું આપ્યું હતું તે જ વસ્તુ સેમ ટુ સેમ છે. બરોબર? ત્યારબાદ બાયોકેમિસ્ટ્રી જે છે એ સૌથી મોટો પોર્શન જે છે જે કવર કરવામાં આવ્યો છે. અહીંયા કેવું છે, સીધો એક મેગા ટોપિક જે હેડલાઇન છે આપી દીધું છે અને અંદર ક્લાસિફાય કરીને આપણને નથી આપ્યું, પરંતુ છે તો બધા ટોપિક જ છે. જેમાં કાર્બોહાઈડ્રેટ્સની વાત કરીએ તો કાર્બોહાઈડ્રેટ્સ જૂના સિલેબસમાં તો એ જ પ્રમાણે કાર્બોહાઈડ્રેટ્સ આપેલો છે, બરોબર. ત્યારબાદ લિપિડ આપેલું છે, પ્રોટીન્સ આપેલું છે, ન્યુક્લિક એસિડ આપેલું છે, કેમિકલ એન્ડ એન્ઝાઇમેટિક કાઇનેટિક્સ આપેલા છે, મ્યુટેશન્સ આપેલું છે, બરોબર છે. એક્સપ્રેશન ઓફ જીનેટિક્સ ઇન્ફોર્મેશન આપેલું છે મિત્રો, ટ્રાન્સક્રિપ્શન ટુ ટ્રાન્સલેટ ને આરએનએ ડીએનએ ટ્રાન્સક્રિપ્શન, આ બધી વસ્તુ આપણને આપેલી છે. રેગ્યુલેશન ઓફ એમઆરએનએ સ્ટેબિલિટી આપેલું છે. ઓર્ગેનિક મિકેનિઝમ ઇન BIOLOGY મિત્રો અહીંયા આપણને આપેલું છે. એની અંદર પણ રેસ્પિરેશન છે, ફોટોસિન્થેસિસ છે, ન્યુટ્રિશન છે, મેટાબોલિઝમ છે, એબ્ઝોર્પ્શન છે, ડાયજેશન છે, આ બધી જ વસ્તુના ઓવરવ્યૂ તમને પૂછવામાં આવશે, બરોબર છે મિત્રો. ત્યારબાદ બાયોમોલેક્યુલ છે, જેમાં કાર્બોહાઈડ્રેટ્સની વાત કરીએ, કાર્બોહાઈડ્રેટ્સ છે, પ્રોટીન છે, ન્યુક્લિક એસિડ છે, આ બધી વસ્તુ આપેલી છે. અને આની અંદર જે પ્રોસેસ આપેલી છે મેટાબોલિઝમમાં, એમાં એરોબિક અને એનએરોબિક ગ્લાયકોલિસિસ આપેલું છે, sequence of reaction of glycolysis આપેલું છે, રેગ્યુલેશન ઓફ ગ્લાયકોલાઇસિસ આપેલું છે, citric acid cycle, TCA cycle પણ મિત્રો આપેલું છે, ગ્લાયકોજીનેસિસ, ગ્લાયકોજીનોસિસ આપેલું છે. આ બધા ટોપિક મિત્રો જૂના સિલેબસની અંદર જે છે એ પ્રમાણે જ આપેલા છે. ત્યારબાદ સેલ્યુલર મેટાબોલિઝમ આપેલું છે, જેમાં ઓક્સિડેશન રિડક્શન આપેલું છે, energy and carbon source utilization આપેલું છે, ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ ચેન અને એટીપી જનરેશન આપેલું છે. મેટાબોલિઝમની અંદર વાત કરીએ અને એનબોલિઝમ છે, કેટાબોલિઝમ છે, રેસ્પિરેશન છે, ફર્મેન્ટેશન છે જે આપણે પૂરું કરી ચૂક્યા છીએ, ફોટોસિન્થેસિસ પણ આપેલું છે. ન્યુટ્રિશન અપટેક જે છે મિત્રો એની અંદર એક્ટિવ ટ્રાન્સપોર્ટ છે, પેસિવ ટ્રાન્સપોર્ટ છે, ફેસિલિટેટેડ ડિફ્યુઝન છે, ગ્રુપ ટ્રાન્સલોકેશન છે મિત્રો. એ સિવાય એન્ઝાઇમની અંદર પ્રોપર્ટીઝ, મિકેનિઝમ ઓફ કેટાલિસિસ છે, આ બધી વસ્તુઓ આપેલી છે. સેલ ડિવિઝન મિત્રો આખો ટોપિક આપી દીધેલો આપણને છે, બરોબર, જેમાં ફેઝ છે, મિટોસિસ છે, માયોસિસ છે, ગ્રોથ ટ્યુમર છે, સેલ ડિવિઝન, આ બધી જ વસ્તુ કવર કરવામાં આવી છે, બરોબર છે. એ સિવાય મિત્રો એક અલગથી ટોપિક છે current trends and recent advancement in the above field. આપણા ફિલ્ડની અંદર કરંટમાં જો કોઈ ઘટના ઘટી હોય અથવા તો કાંઈ નવી શોધ થઈ હોય, આ છે તે છે, તે પણ વસ્તુ અહીંયા પૂછાઈ શકે છે. તો મિત્રો આ આપણો 120 માર્કનો સિલેબસ હતો, શેના માટે? તો કે લેબોરેટરી ટેકનિશિયન બાયોલોજી ગ્રુપ માટે હતો, બરોબર છે. હવે મિત્રો આપણે વાત કરીશું લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની. તો એમાં આપણે આગળ જોઈએ તો લેબોરેટરી આસિસ્ટન્ટ, જેમાં મિત્રો મેં તમને કીધું હતું કે એનસીઆરટી બેઝ બધું હશે, તો આપણે અહીંયા ચેક કરી લઈએ. જૂના સિલેબસમાં જે રીતનો આપેલો હતો સિલેબસ એ જ રીતનો છે મિત્રો. 85%થી 90% લઈ જેટલો સિલેબસ સેમ છે. તો 120 માર્ક માર્કનું જે ટેકનિકલ છે મિત્રો, એમાં સૌથી પહેલાં ફિઝિયોલોજી ઓફ પ્લાન્ટ્સ આપેલું છે, જેમાં સેલ As a functional unit આપેલું છે, કમ્પોઝિશન ઓફ પ્રોટોપ્લાઝમ આપેલું છે, water relation, absorption, conduction, diffusion, osmosis, plasmolysis છે, પરમિએબિલિટી છે, વોટર પોટેન્શિયલ છે, એબ્ઝોર્પ્શન છે. આ બધા ટોપિક જૂનામાં હતા એ જ પ્રમાણે આપેલા છે અને બધી જ વસ્તુ એનસીઈઆરટીમાં આપેલી છે, બરોબર છે? તો મિનરલ એબ્ઝોર્પ્શન છે મિત્રો આપેલા છે. ત્યારબાદ ફોટોસિન્થેસિસ ડિટેલમાં આપેલું છે, બરોબર છે? ત્યારબાદ મિત્રો આ બધી વસ્તુ જે છે ને ફિઝિયોલોજી ઓફ પ્લાન્ટ્સની અંદર હતી. હવે ફિઝિયોલોજી ઓફ એનિમલ્સની વાત કરીએ, બરોબર? તો એની અંદર ન્યુટ્રિશન એન્ડ it's type આપેલું છે મિત્રો, જેમાં ન્યુટ્રિશનલ ફૂડ, વિટામિન્સ આપેલું છે. ડાયજેસ્ટિવ સિસ્ટમ વિશે મિત્રો તમને કોક્રોચની ડાયજેસ્ટિવ સિસ્ટમ આ આપણે ક્યાં જોવા મળે, બરોબર છે? વંદાની ડાયજેસ્ટિવ સિસ્ટમ આપણે પાચન તંત્ર ભણ્યા હતા ક્યાં? 11 12ની અંદર ભણ્યા હતા આપણે. એ વસ્તુ આપણને અહીંયા કવર કરવામાં છે, મતલબ કે સીધી જ વસ્તુ છે, 11 12માંથી જ છે આ બધું, બરોબર? Digestive system and digestion process in human, બરોબર? માણસની અંદર પાચન તંત્ર પણ પૂછ્યું છે. એમાં ઇન્જેશન, ડાયજેશન છે, એબ્ઝોર્પ્શન છે, એસિમિલેશન છે, ફોર્મેશન ઓફ ફિશિયલ મેટર્સ છે, બરોબર? ડિફેસેશન છે. એ સિવાય મિત્રો intracellular and extracellular role of enzyme and hormones in digestion છે. આ બધી વસ્તુ કોમન છે મિત્રો, એનસીઈઆરટી બેઝ બધું છે. ઇન શોર્ટ ટૂંકમાં કહું તો રેસ્પિરેશન ઇન હ્યુમન, શ્વસન તંત્ર વિશે મિત્રો વાત કરી છે. એમાં મિકેનિઝમ પૂછી, ગ્લાયકોલાઇસિસ, ફર્મેન્ટેશન, ટીસીએ સાયકલ આપેલું છે, લેક્ટિક એસિડ ફોર્મેશન છે, આલ્કોહોલિક ફર્મેન્ટેશન છે, આ બધી વસ્તુઓ આપેલી છે. ત્યારબાદ હ્યુમન એન્ડોક્રાઇન સિસ્ટમ, અંતઃસ્ત્રાવની આખી જે તંત્ર છે મિત્રો એના વિશે પણ તમને અહીંયા કીધું છે, બરોબર છે? એ પણ આપણે અહીંયા સમજવાનું છે. ત્યારબાદ બ્લડ ફિઝિયોલોજી જે આપણે કરંટમાં સ્ટાર્ટ કરી ચૂક્યા છીએ, બરોબર? જેમાં કમ્પોઝિશન બેઠો જૂનો સિલેબસ છે એ જ છે મિત્રો, જેને કમ્પેર કરવું એ કરી શકો છો. કમ્પોઝિશન ઓફ બ્લડ, બરોબર? જેમાં પ્લાઝમા વિશે મિત્રો પૂછેલું છે, બરોબર? Blood cell, RBC, WBC, platelet વિશે મિત્રો પૂછ્યું છે. ત્યારબાદ બ્લડ કોગ્યુલેશન જે છે એની વિશે પૂછવામાં આવ્યું છે. ત્યારબાદ બ્લડ ગ્રુપ અને તેના ટાઈપ વિશે વાત કરવામાં છે. એબીઓ બ્લડ ગ્રુપ છે, આરએચ બ્લડ ગ્રુપ છે, બરોબર? ટ્રાન્સફ્યુઝન એના વિશે થોડી ઘણી વાત છે. Reproduction and growth and development વિશે મિત્રો છે. ઇકોલોજી એન્ડ એન્વાયરમેન્ટ વિશે છે મિત્રો. લેવલ્સ ઓફ ઓર્ગેનાઇઝેશન છે, ઇકોલોજીકલ સક્સેશન છે, સ્ટ્રક્ચર ઓફ ઇકોસિસ્ટમ છે. આ બધી વસ્તુ ટ્વેલ્થની એનસીઈઆરટીની અંદર મિત્રો તમને મળી રહેશે. બાયોલોજી એન્ડ હ્યુમન વેલફેર છે મિત્રો, આ લિવિંગ વર્લ્ડ છે, બરોબર? પોપ્યુલેશન ઇન્ટરેક્શન છે, હેબિટેટ છે મિત્રો. આ બધી જ વસ્તુ મિત્રો એનસીઈઆરટીની અંદર આપેલી છે અને જૂના સિલેબસમાં જે રીતનું હતું એ જ રીતના તમને અહીંયા આપેલું છે, બરોબર છે મિત્રો? તો આશા રાખું છું તમને લેબોરેટરી ટેકનિશિયનનો સિલેબસ પણ સમજાઈ ગયો છે, જેમાં સૌથી મોટી વસ્તુ છે કે તમે આ જીસીઆરટીમાંથી વાંચશો તો પણ તમને કવર થઈ ગયેલું જણાશે, બરોબર? ચાલો મિત્રો, તો હવે આપણે સાયન્ટિફિક આસિસ્ટન્ટના સિલેબસ પર નજર કરીએ તો મિત્રો, સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં જે સિલેબસનું લેવલ છે તે ઊંચું હશે. બીએસસી, થોડા ઘણા એમએસસીના ટોપિક્સ પણ આપેલા છે, બરોબર છે મિત્રો? તો હવે એમાં ઉપર ઉપરનું મિત્રો વસ્તુ આપણે સમજીએ અને હું તમને યાદ કરાવું કે મેં તમને સિલેબસ કરાવવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે જ મેં તમને કીધું હતું 90% જેટલો સિલેબસ સેમ હશે. તમે જૂના સિલેબસને આને બંનેને કમ્પેર કરી શકો છો. તો એ પ્રમાણે મિત્રો આગળ સિલેબસમાં જોઈએ તો કોન્સેપ્ટ ઓફ સ્ટરીલાઇઝેશન આપણે ઓલરેડી પૂરું કરી ચૂક્યા છીએ મિત્રો, બરોબર છે? તો કોન્સેપ્ટ ઓફ સ્ટરીલાઇઝેશન છે એ પૂછ્યું છે મિત્રો. એન્ઝાઇમ ટેકનોલોજી છે, ઇમ્યુનોલોજી છે, જેટલો જૂનો સિલેબસ આપ્યો તો એ જ છે મિત્રો, લાઇન ટુ લાઇન એ છે, બરોબર છે? ચેક કરી લેજો મિત્રો. ઇમ્યુનોલોજી આપેલું છે મિત્રો. ત્યારબાદ માઇક્રોબિયલ ઇન્ટરેક્શન વિથ હ્યુમન આપેલું છે, માઇક્રોબિયલ જીનેટિક્સ આપેલું છે મિત્રો, બરોબર છે? મોલેક્યુલર જીનેટિક્સ આપેલું છે મિત્રો, ડીએનએ ટાઈપિંગ આપેલું છે મિત્રો. ત્યારબાદ રિકોમ્બિનેન્ટ ડીએનએ ટેકનોલોજી છે, હ્યુમન જીનોમ પ્રોજેક્ટ છે, બરોબર છે? બાયોડાયવર્સિટી એન્ડ ટેક્ઝોનોમી આપેલું છે, બરોબર છે? આ બધી જ વસ્તુ જે આપણે જૂના સિલેબસની અંદર હતા એ જ વસ્તુ છે, સેમ ટુ સેમ, બરોબર? એટલે જે લોકોએ ઓલરેડી સ્ટાર્ટ કરી દીધું હતું રીડિંગ જૂના સિલેબસ પ્રમાણે, એ લોકો અત્યારે ફાયદામાં છે, બરોબર છે મિત્રો? આમાં હું ડિટેલમાં નથી જતો, આ બધી જ વસ્તુની પીડીએફ જે છે હું ટેલિગ્રામમાં મૂકી દઈશ, બરોબર છે? તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો, બરોબર મિત્રો? તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.